કીટ પણ વસ્તુ આપણી જોડે નથી તો આપણે કેવી રીતે આગને શાંત પાડીશું, કેવી રીતે બુઝાવીશું? એને જોઈને કંઈ ભાગમ ભાગી કરાય નહીં, નહીંતર શું થાય? વધી જાય. તો જ્યારે એવું કંઈ જ પણ નથી હોતું અને આગ લાગે છે તો ઝાડ હોય નજીકમાં તો ઝાડની ડાળીઓ લઈ આવવાની અને એનાથી કેવી રીતે આગ બુઝાશે એ હમણાં ડેમો કરીને બતાવું. ઝાડ નથી તો રેતી તો હોય જ ગમે ત્યાં, તો રેતીથી પણ કેવી રીતે આગ બુઝાય? તમે પેટ્રોલ પંપ ઉપર ને ત્યાં જોયું હશે, રેતીની ડોલો હોય છે, જોયું છે? હા, તો શું કામ હોય? એ ડોલથી આગ બુઝાઈ શકાય, રેતીથી આગ બુઝાઈ શકાય. તો એ ડેમો પણ આપણે અહીંયા બતાવીશું. પહેલા ઝાડની ડાળીનો એક ડેમો કરીએ, બરાબર? જોવો છે કે પવન કઈ બાજુ છે? પવન જે બાજુ હોય એ બાજુ ઊભું રહેવાનું નહીં, એની સામેની દિશામાં ઊભું રહેવાનું.
સાહેબ, એને કઈ રીતે પકડી જોઈજો. ઝાડની ડાળી, કાંઈ વસ્તુ આપણી પાસે ન હોય ત્યારની વાત છે. આજુબાજુમાં ઝાડુ હોય તરત લીલી ડાળખી કાપી લેવાની અને ઇમરજન્સી આગ લાગી હોય ત્યારે પછી ઘરે જઈને કોઈ ચૂલો ન ઠારતા આ રીતે.
પકડવાની, પવન જાય છે એની આ બાજુ ઊભું રહેવાનું અને આને આમ
આ એમ જોરથી કરીને મારવું. હાલો, કોઈને છોકરા છોકરીઓ કોઈને આવવું હોય તો આવી જાઓ. હાલો ભાઈ, હરગાવો. હા, તમે હરગાવો છો, હરગાવો ને. હાલો, આને આવડી ગયું, લ્યો. તમારા ટીમમાં સભ્ય બનાવી લો. બુજાવાય જોઈ લેજો, પછી તમને બોલો, પછી છોકરીઓમાંથી આજકાલ કોઈ પણ એક આવશે. જો આમ ખોબો ભરવાનો પેલા, ગમે ત્યાં પડી હોય ત્યાંથી, બરોબર? માથે સીધું મારવાનું. ઠરી ગઈ? આ તો આપણે ડોલ ભરીને રાખી, ડોલ ન હોય તો ડોલ ગોતવા નહીં જવાની, ગમે ત્યાંથી ઉપર લેવાનો ખોબો. હાલો, ઊભું ક્યાં રહેવાનું? પવન ન હોય એ બાજુ, પવનની વિરુદ્ધ દિશામાં આવી જવાનું. રેડી, લ્યો, એક જ જાય હો, સરસ. બુજાવાની છે, પાણીથી નહીં બુજે, પણ ઇલેક્ટ્રિક થી લાગી હોય ને પાણીથી બુજાવાની નહીં. લાકડામાં ને એમાં હોય તો એ પાણીથી હાલે, પાણી ક્યાંય હોય તો. અને આ કાર્બન ડાયોક્સાઇડ છે, ઇલેક્ટ્રિકમાં લાગી હોય તો એનાથી બુજી જાય. કોઈ પણ પ્રકારની કાર્બન ડાયોક્સાઇડ થી હાલશે. આપે અને પછી કોઈ છોકરા છોકરીને ડેમો આપવો હોય, શીખવું હોય તો, બરોબર? પાછળ જો બેન હાથ અડાડો તો ચીપિયા જો પાછળ. આ એમાં લોક હોય પિન, એ પિન બેને કાઢી નાખી. જો પિન બેન અંદર કઈ દેખી, એ પિન કાઢી નાખી. ખાસ 6 થી ધોરણ 6, 7 અને 8 વાળા ખાસ જોવે, નાના નજી ખબર નહીં પડે. તે પછી નળી આગળ પકડવાની છે, આ મોકામાં નહીં. અને ઓલો ચીપિયો દાબ્યો એટલે સીધી ઠરી ગયું. હાલો, ફરીથી હરગા વાળા આવી જાઓ. મોઢું બંધ રાખો બીજા.
નળી હજી આગળ પકડ થોડી. હાલો, હરગાવો પાછો. પ્રેશરથી ભરેલું હોય. જો ઓટોમેટિક ત્યાં બુજી હોતા ગયે. હાલો, આગ લાગી, ઠારો ભાઈ, ઠારો, જલ્દી ઠારો. હાલો, બદલી જાઓ. એ છોકરાઓ બાજુ જાય, છોકરા જલકો પ્યાર વલકો જાય. ઊભા રહે, ઊભા રહે.